જો ડ્રાઈવર કંડક્ટરોને પૂરતો અને સમયસર પગાર ચૂકવે તો આવી ઘાયમેલ કરવાની નોબત ન આવે શોભનાબેન કેવડિયા વિવાદના પર્યાય સિટી સિટીલે બસ સર્વિસ ફરી એક વખત વિવાદમાં આવી છે ભૂતકાળ માં જોવા અને જાણવા મળ્યું છે કે સિટીલિંગ નો સ્ટાફ મુસાફરો પાસેથી પૈસા લઈને ટિકિટ આપતો નથી આવી જ રોજ બરોજ ફરિયાદ લઈને આજ રોજ પાલિકા વિપક્ષ નેતા પાયલ સાકરિયા ઉપનેતા મહેશભાઈ અણધણ વિપક્ષ દંડક રચનાબેન હિરપરા અને ટ્રાન્સપોર્ટ કમિટી સભ્ય શોભનાબેન કેવડિયા સરપ્રાઇઝ વિઝિટ કરવા એક બસમાં સામાન્ય મુસાફરોની જેમ મોઢા પર કપડું ઢાંકીને બેઠા હતા જેથી તેઓની ઓળખ છતી ન થાય પોડા ગામથી અમેરિયા સુધી મુસાફરી કરી જેમાં એચ થ્રી ફાઈવ વન નંબરની ગાડીમાં ગેરરીતિ સામે આવી હતી જેમાં કંડક્ટર ટિકિટ નહોતો આપતો અને પૈસા પડાવી લેતો હોવાનું ધ્યાનમાં આવ્યું હતું આ અંગે પૂછપરછ કરતા મુસાફરે જણાવ્યું હતું કે આ તો રોજનું છે ટિકિટના દસ ને બદલે અડધા એટલે કે પાંચ રૂપિયા લઈને વગર ટિકિટે મુસાફરી કરવા દેવામાં આવતી હતી એટલું જ નહીં શાળાએ જતા નાના બાળકો પાસેથી પણ રોજના દસ રૂપિયા લઈને ટિકિટ આપવામાં આવતી નહોતી આ બાબતે કારણ પૂછ પૂછવા પર જવાબ મળતો કે મશીન બગડેલું છે અથવા અન્ય કોઈ પ્રોબ્લેમ છે ત્યારબાદ આ પદાધિકારીઓ સુરત રેલવે સ્ટેશન પહોંચ્યા હતા ત્યાં પણ સ્ટેશનથી પાંડેસરા જતી બસ નંબર મુસાફરી કરી જેમાં ફરીથી એ જ ગેરરીતિ સામે આવી વિપક્ષ નેતા પાયલ સાકરે અને ટ્રાન્સપોર્ટ કમિટી સભ્ય શોભનાબેન કેવડિયાએ તાત્કાલિક વિજિલન્સ અધિકારીઓને સ્થળ પર બોલાવ્યા અને દંડ તેમજ કાર્યવાહી કરાવવા તજવીજ હાથ ધરી હતી આ બાબતે વિપક્ષ નેતા પાયલ સાકરે જણાવ્યું હતું કે રોજ

જો ડ્રાઈવર કંડક્ટરને પૂરતો અને સમયસર પગાર ચૂકવે તો આવી ઘાલમેલ કરવાની નોબત ન આવે એજન્સીઓ ડ્રાઈવર કંડક્ટરનું શોષણ કરે છે એનું આ પરિણામ છે વિપક્ષ નેતા પાયલ સાકરે લોકોને ફેસબુક લાઈવના માધ્યમથી અપીલ કરી કે આપણે સૌ જાગૃતો થઈને ટિકિટ લેવાનો જ આગ્રહ રાખીએ જેથી આ કરોડોની નુકસાનીનું ભારણ આપણા વેરા પર ન આવે અને પાલિકાની તિજોરીને નુકસાન ન થાય